રાજ્યમાં હાલ બીઝેડ કૌભાંડનો મુદ્દો સૌથી મોટો બન્યો છે. ત્યારે નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં પણ એક ખાનગી કંપનીમાં રૂપિયા રોકવાની એક વ્યક્તિએ લાલચ આપી અને હવે રૂપિયા પરત નહીં આપતા દુગ્ધા ગામના રતિલાલભાઈ ઘાસિયાભાઈ ડુંગરા ભીલે નસવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા મામલો ગરમાયો હતો.
અને કાઠિયાવાડ મજૂરી કરી, ત્રીસ રૂપિયાની મજૂરી કરી તે વખતે. પછી પૈસા ભર્યા હતા જીન ડેરીમાં. જીન ડેરીમાં પૈસા ભરાવ્યા. અડધી રાતે એક વાગે પૈસા માંગવા આવતો હતો કાનજી નરસિંહ, એટલે એક રૂપિયાના બે રૂપિયા થશે એમ કરીને પૈસા ભરાવ્યા હતા મને. એ પૈસા ભર્યા તો એ પૈસા માંગણી કરવા ગયા, અમારે વરસ મદદ પૂરા થઈ ગયા હતા વરસ, એટલે પૈસા માંગવા ગયા તો તમારે જે થાય એ કરી લો એવું કહેતો હતો.
હજારના પૈસા છે.
હવે છેતરાઈ ગયા અમે, એટલે આ પૈસા મદદ પૂરી થઈ ગઈ પછી અમે માંગવા ગયા માંગવા ગયા ને તો પૈસા અમને આપ્યા નથી એમ, એટલે તમારે જે થાય એ કરી લો એવું કહેતો હતો.
સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર પાસે આ પૈસા જો અમને મળે એવી આશા છે, એના પર કાર્યવાહી કાર્યવાહી થાય એવું અમારી આશા છે.
અમે જીએન ડેરી કંપનીમાં પૈસા રોકાણ કરેલું હતું. એને હવે દસથી બાર વર્ષ થઈ ગયા, એની પાકતી મુદત પૂરી થઈ ગઈ, તોય છતાં એજન્ટ અમારા ગામનો કાનજીભાઈ નરસિંહભાઈ નામનો એજન્ટ હતો, તો અમે એમને હવે પૈસા પૂછીએ તો એ અમને કોઈ જવાબ આપતો નથી. ઘણી વખત અમારે બબાલ બી થઈ એમની જોડે કે પૈસા ક્યારે આપશો, અમે એજન્ટને પૂછીએ તો કે તમારાથી થાય એ કરી લો એવું કહે છે એજન્ટ.
અને આ
તો હવે અમે અને હવે અમે અરજી લખી છે તો પોલીસ સ્ટેશને આપવા જઈ રહ્યા છે.
એટલે
કમસે કમ દોઢસોથી બસો જણા છે અમારા ગામના, એક કરોડ રૂપિયા ઉપર છે.
શું આશા રાખો છો તમે સરકાર પાસે?
હવે છે આ એજન્ટ છે એમના પર કાયદેસરની કાર્યવાહી થાય, કડકને કડક પગલાં લેવાય અને અમને પૈસા પાછા મળે. આ પૈસા પાછા નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું. એ હા, છેતરાઈ ગયા અમે.
એવું લાગે છે?
મમ્મીના ને મારા ને સાઠ હજાર રૂપિયા છે. મારા કાઠિયાવાડથી આવ્યો હતો એટલે પાછળ જ ફરતો હતો, એટલે તારા જોડે પૈસા છે એટલે ભર દે એટલે ડબલ થશે એમ કરીને લઈ જતો. નવ વર્ષ પૂરા થાય એટલે તારા પૈસા પાછા ખેતીવાડી વેચીને પણ આલ દે, પાછા આલ દે, મારો વિશ્વાસ રાખો એવું કહેતો હતો. જીવન ડેરીમાં
તો હવે શું કહે છે?
હવે જઈએ તો તારે જે કરવું એ કરી લે એમ કહે છે. એટલે અમારે હવે ફરિયાદ કરવી છે એમ.
કેટલા લોકોના પૈસા છે ગામના?
એ તો દોઢસોથી બસો હશે કે અમારે જે પૈસા મળે એવી માંગણી કરીએ.